જુનાગઢના માંગરોળ તાલુકાના ગીર પંથકના આ દ્રશ્યો છે, જ્યાં ભારે વરસાદના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી થઈ ગયું છે, પછી તે ખેતરો હોય, રસ્તાઓ હોય કે ઘર, અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી થઈ ગયું છે. ભારે પૂરના કારણે અનેક લોકોના ઘરોમાં કમર સુધી પાણી ઘૂસ્યા છે. આથી ઘરમાં રહેલું ઘરવખરી સહિતનું સામાન પણ પલળી ગયો છે. જ્યારે પાણીના ધસમસતા પ્રવાહમાં રોડ રસ્તા પણ તૂટી ગયા છે, તો ખેડૂતોએ વાવેતર કરેલ મગફળીનો પાક પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને ખેતીની જમીનમાં ભારે ધોવાણ થયું છે. પાણી ઓસર્યા બાદ જ નુકસાનનો સાચો આંક સામે આવે તેમ છે. જ્યારે પૂરની સ્થિતિ જાણવા ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝની ટીમ સામરડા ગામે પહોંચી હતી અને લોકોને મળીને લોકોની વ્યથા જાણવા પ્રયાસ કર્યો હતો, ત્યારે તંત્રએ સહાય કરી હોવાનો દાવો પોકળ હોય તેમ જાણવા મળ્યા હતા. ગીર પંથકના લોકોએ જણાવ્યું છે કે અમારે તો દર વખતે આવું જ થાય છે, પરંતુ તંત્ર દ્વારા હજુ કોઈ અમને આવીને પૂછ્યું નથી કે તંત્ર ફરક્યું નથી. અનેક તરફ ગીરના વિકાસની વાત તો નેતાઓ કરે છે, તો બીજી તરફ ગીરના લોકોની પરિસ્થિતિ દયનીય બની છે.